નમસ્કાર ખેડૂત મિત્રો, આજના સમાચારમાં આપણે જાણીશું ગેસ સિલિન્ડરના ભાવમાં ઘટાડો, બેંક ખાતા થઈ જશે બંધ, તમારા આગામી 2000નો હપ્તો અટકશે. રાહુલ ગાંધીનો મોંઘવારીને લઈને સવાલો, ખેડૂતો માટે ખુશીના સમાચાર, ચોમાસું 2025ને લઈ પરેશ ગોસ્વામીની આગાહી, 2025થી લાગુ નવા વાહન નિયમો, 20 રૂપિયા ભરીને મેળવો 2 લાખની સહાય, હવેથી ચાની ચુસ્કી થશે મોંઘી, સ્કૂટી ખરીદવા પર 65,000ની સહાય, નવા વર્ષની ભેટ લાઇટ બિલમાં ઘટાડો, પાક ધિરાણ લોન માફ અંગે જાહેરાત વગેરે જેવા તાજા સમાચાર જાણીશું આજના વિડીયોની અંદર. તેથી વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને જે પણ મિત્રો આ ચેનલ પર નવા છે તે ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો તમે જાણો છો કે દર મહિને ગેસ કંપનીઓ છે તે મિત્રો પોતાના નવા ભાવ જાહેર કરતી હોય છે. ત્યારે આ નવા વર્ષે 2025 ઉપર મિત્રો ગ્રાહકોને ગેસ કંપનીઓએ મોટી ભેટ આપી છે. એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં મિત્રો જે છે તે સસ્તા થયા છે અને એલપીજી ગેસ સિલિન્ડરના ભાવની અંદર વાત કરીએ તો કંપની એલપીજી સિલિન્ડરની કિંમતમાં 14.50 એટલે કે 14.5 રૂપિયાનો ઘટાડો કર્યો છે. જોકે મિત્રો આ ઘટાડો માત્ર 19 કિલોના કોમર્શિયલ ગેસ સિલિન્ડર ઉપર જ કરવામાં આવ્યો છે. અને આપણે મિત્રો જણાવી દઈએ કે કોમર્શિયલ ગેસ સિલિન્ડર મોંઘા અને સસ્તા થવાના કારણે ઘણી બધી વસ્તુઓનો ભાવ ઘટી શકે છે. કારણ કે ગેસ સિલિન્ડર જો મોંઘા થયા છે તો મિત્રો આપણે બહાર જે રેસ્ટોરન્ટ અને હોટેલ હોય છે તેમાં પણ મિત્રો મોંઘવારી જોવા મળે, કારણ કે રસોઈ બનાવવા માટે મિત્રો જે ગેસ વાપરવામાં આવે છે તે સાથે મિત્રો આ મોટી ભેટ 2025ની ગણી શકાય કે સરકારે ગેસ સિલિન્ડરના ભાવમાં ઘટાડો કર્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો 2025માં હવે બેંક ખાતા બંધ થઈ જશે. જો મિત્રો તમારું પણ બેંક ખાતું હોય તો આ સમાચાર જાણી લેજો. ભારતીય રિઝર્વ બેંક મિત્રો વર્ષના પ્રથમ દિવસે ત્રણ પ્રકારના બેંક ખાતા બંધ કરવાનો નિર્ણય લીધો છે. જે મિત્રો જે બેંક ખાતામાં છેલ્લા 12 મહિનાથી એટલે કે એક વર્ષથી કોઈ પણ પ્રકારની લેવડ દેવડ નથી થઈ હોય તેવા ખાતા જે છે મિત્રો બંધ કરી દેવામાં આવશે. સરકાર બંધ કરી દેશે, તેને નિષ્ક્રિય કરી દેશે. ત્યારે તેની સાથે સાથે મિત્રો જો લાંબા સમયથી મિત્રો ઝીરો બેલેન્સ હશે, એટલે કે ઘણા લાંબા સમયથી મહિનાઓથી મિત્રો કોઈ પણ પ્રકારનું બેંક ખાતાની અંદર ઝીરો બેલેન્સ હશે તેવા ખાતા પણ હવે બંધ થઈ જશે. અને ત્યારબાદ મિત્રો તમને જણાવી દઈએ કે જો તે પણ ખાતાની ઉપર મિત્રો જે ડોરમેટ એકાઉન્ટ હશે તો આવા ખાતા કે જેમાં 2 વર્ષથી તેથી વધારે સમયથી કોઈ વ્યવહાર થયો નથી તો આ ત્રણ પ્રકારના ખાતા જે છે મિત્રો સરકાર બંધ કરી દેવાની છે. જો તમે પણ તમારા બેંક ખાતામાં લાંબા સમયથી ઉપયોગ ના કર્યો હોય તો કરી લેજો, નહીંતર તમારું બેંક ખાતું નિષ્ક્રિય થઈ જશે. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે માહિતી મેળવી લઈએ તો નવા વર્ષે 2025માં 5000ની નોટ જાહેર થઈ શકે કે શું, વાસ્તવિકતા શું છે મિત્રો જાણી લઈએ. તો અત્યારે સોશિયલ મીડિયા ઉપર એક ખૂબ જ મેસેજ વાયરલ થઈ રહ્યો છે, જેમાં જણાવવામાં આવી રહ્યું છે કે આરબીઆઈ એટલે કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા ટૂંક સમયમાં 5000ની નોટ બહાર પાડવા જઈ રહી છે. આ સમાચારથી લોકોમાં ઉત્સુકતા અને ચિંતાતુર વાતાવરણ સર્જાયું છે. હકીકતમાં 2000 નોટ પાછી ખેંચી લેવાનો છે સરકારે નિર્ણય લેવામાં આવ્યો છે. તેના કારણે આ મુદ્દે મિત્રો ચર્ચા વધુ તેજ બની છે. જોકે તમને જણાવી દઈએ કે આજે તમે બાજુમાં ફોટો જોઈ રહ્યા છો 5000ની નોટનો, તમે મિત્રો આવો કોઈ મેસેજ જોયો હોય, ક્યાંય વાંચ્યો હોય તો આપને જણાવી દઈએ કે આ તદ્દન ખોટો દાવો છે. આરબીઆઈએ સ્પષ્ટતા કરી દીધી છે કે 5000ની નોટ જારી કરવાનો સરકારનો કોઈ પ્રસ્તાવ નથી. નવા વર્ષે આ ફોટા વાયરલ થઈ રહ્યા છે જેમાં એવું જણાવવામાં આવ્યું છે કે 5000ની નવી નોટ જાહેર થઈ છે. લીલા કલરની જે નોટ છે મિત્રો, સરકાર જણાવી દીધું છે કે આરબીઆઈ જણાવી દીધું કે આ તદ્દન ખોટો દાવો છે. 5000ની નોટ જાહેર કરવાનો સરકારનો કોઈ પ્રસ્તાવ નથી. અત્યારે માત્ર ને માત્ર માર્કેટમાં 10, 20, 50, 100, 200 અને 500 રૂપિયાની નોટ છે તે અસ્તિત્વમાં ચાલે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લઈએ તો સરકાર શું ઊંઘી રહી છે તેવું મિત્રો રાહુલ ગાંધીએ મોટો પ્રસ્તાવ મૂક્યો. કારણ કે મિત્રો રાહુલ ગાંધીએ જણાવ્યું છે કે લસણના ભાવ 40 રૂપિયાથી વધીને અત્યારે 400 રૂપિયા પહોંચી ગયો છે, તો સરકાર ઊંઘી રહી છે કે શું? રાહુલ ગાંધીએ મિત્રો મોંઘવારી મુદ્દે કેન્દ્ર સરકારને ઘેરી છે. અને મિત્રો રાહુલ ગાંધીએ જણાવ્યું કે મોંઘવારીને લઈને પ્રહારો કરતા મંગળવારે એક વિડીયો શેર કર્યો. રાહુલ ગાંધીએ તેમાં તેમણે શાક માર્કેટના કેટલાક હિસાબને લઈને માહિતી આપી અને જણાવ્યું કે લસણના એક સમયે 40 રૂપિયા હતા પ્રતિ કિલોએ, આજે તે વધીને 400 રૂપિયા પહોંચી ગયું છે. જો મોંઘવારીની અંદર મિત્રો કોઈ કંટ્રોલ જોવા મળ્યો નથી તો સરકાર શું કરી રહી છે તેવો પણ પ્રશ્ન ઉતાર્યો છે. અને થોડા દિવસ પહેલા પણ રાહુલ ગાંધીએ મોંઘવારી વિશે માહિતી આપીને જણાવ્યું હતું કે દૂધના ભાવ પહેલા 15થી 30 રૂપિયા લીટર મળતું હતું, ત્યારબાદ હવે મિત્રો તેના ભાવ વધારીને રૂપિયા 60થી લઈને 70 રૂપિયા સુધી પહોંચી ગયું છે. પેટ્રોલ પણ પહેલા 60 રૂપિયાનું લીટર મળતું હતું, હવે તે પણ 100 રૂપિયા લીટર પહોંચી ગયું છે. ગેસ સિલિન્ડર પર પહેલા 400 રૂપિયાનું મળતું હતું, હવે તે 800 રૂપિયા પહોંચી ગયો છે. તો સરકાર શું કરી રહી છે તેવા સવાલ રાહુલ ગાંધીએ ઊભા કર્યા છે. તો મિત્રો રાહુલ ગાંધીની આ વાતથી તમે સહેમત ધરાવશો કે નહીં તે કોમેન્ટની અંદર લખીને ચોક્કસપણે જણાવી આપજો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લઈએ તો હવે નવા વર્ષે 2025માં ચાની ચુસ્કી મોંઘી થવાની છે, કારણ કે ચાની અંદર મોંઘવારી વધી શકે છે. જો તમને મિત્રો ખબર ના હોય તો જણાવી દઈએ કે આગામી દિવસોમાં ચાપત્તીના ભાવમાં વધારો થવાની સંભાવના છે, કારણ કે આ વર્ષે મિત્રો ચાના બગીચાના ઉત્પાદનને લઈને ખરાબ સમાચાર આવ્યા છે. અનિયમિત હવામાનની પરિસ્થિતિના કારણે આપણે જણાવી દઈએ કે આ વર્ષના અંત સુધીમાં ચાના કુલ 100 મિલિયન કિલોગ્રામથી વધારાનો ઘટાડો થવાની સંભાવના છે. એટલે કે મોટો ઘટાડો આ વખતે ચામાં થયો છે, કારણ કે હવામાનની અંદર મોટું પરિવર્તન આવ્યું હતું. બંગાળની ખાડીમાં તે અસર થઈ છે ચાની અંદર અને ચા જે છે ઉત્પાદનમાં ઘટાડો થવાના કારણે આવનારા દિવસોની અંદર ચા જે છે મિત્રો આપને મોંઘી થતી જોવા મળી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર જોઈ લઈએ તો 1 લાખ કરોડ યોજનાઓને મંજૂરી આપી દેવામાં આવી છે. નવા વર્ષે સરકારે આપી મોટી રાહત. મિત્રો ખેડૂતોની આવક વધારવા માટે અને ગુજરાતના ખેડૂત આગળ વધી શકે તે માટે સાથે જ મધ્યમ વર્ગના લોકો માટે સરકારે મોટો નિર્ણય લીધો છે. કેન્દ્ર સરકારે કૃષિ સંબંધિત બે યોજનાઓને મંજૂરી આપી દીધી છે અને આ બે યોજના નાની નથી. આના ઉપર મિત્રો 1 લાખ કરોડ રૂપિયાથી વધારે ખર્ચ કરવામાં આવશે. જેમાં પ્રધાનમંત્રી રાષ્ટ્રીય કૃષિ વિકાસ યોજના માટે સરકારે 57,000 કરોડ રૂપિયા ફાળવ્યા છે. બીજા નંબર પર કૃષ્ણ નીતિ નામની યોજના માટે સરકારે 44,000 કરોડ સમાવેશ કર્યો છે. તો આ મિત્રો 1 લાખ કરોડની યોજનાને મંજૂરી આપવામાં આવી છે અને આ યોજનાની અંદર જે પૈસા ફાળવવામાં આવ્યા છે તે ખેડૂતોની આવક વધારવા માટે મધ્યમ વર્ગના લોકોને આગળ લઈ જવા માટે વાપરવામાં આવશે.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે માહિતી મેળવી લઈએ તો ચોમાસું 2025ને લઈને મોટી જાહેરાત. મિત્રો, 2025ની સાલની શરૂઆત થઈ ગઈ છે ત્યારે જાણીતા હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ જણાવી દીધું છે કે આ વર્ષ કેવું રહેવાનું છે. તો મિત્રો, પરેશભાઈ શું કહેવા માગે છે તે જાણીએ તો સૌથી પહેલાં તો પરેશભાઈએ જણાવ્યું કે 2025નું વર્ષ ખેડૂતો માટે ખૂબ જ સારું બનવાનું છે. 2025નું ચોમાસું જે છે તે 2024ના ચોમાસાની જેમ વહેલું શરૂ થવાનું નથી. આ વર્ષનું ચોમાસું છે તે 24 જૂન આસપાસ શરૂ થશે અને 25 ઓક્ટોબર આસપાસ પૂરું થશે. પરેશ ગોસ્વામીએ પણ વધુમાં જણાવ્યું કે જેમ 2024નું ચોમાસું ખૂબ જ લાંબુ ચાલ્યું હતું, દિવાળી સુધી વરસાદ આવ્યા હતા, તેમજ આ વર્ષે એટલે કે 2025માં પણ જે છે તે ચોમાસું ખૂબ જ લાંબુ ચાલશે, દિવાળી સુધી ચાલશે અને ખેડૂતો માટે સારું રહેવાનું છે. પરેશ ગોસ્વામી એવું પણ જણાવી દીધું છે કે 2025માં અતિવૃષ્ટિઓ પણ જોવા મળશે. જેમ 2024માં મિત્રો અતિવૃષ્ટિ આવી હતી, ભારે વરસાદના કારણે પાક ધોવાયા હતા, તેવું આ વર્ષે 2025માં પણ જોવા મળવાનું છે. ત્યાર પછી જોઈએ તો 2025થી લાગુ થવા જઈ રહ્યા છે નવા ટ્રાફિકના નિયમો. જો તમે પણ રસ્તા ઉપર ગાડી ચલાવો છો તો આ નિયમ જાણવા જરૂરી બનવાના જ છે, કારણ કે હવે ટ્રાફિક વિભાગ એક્શન મોડમાં આવી ગઈ છે અને 1 જાન્યુઆરી 2025 નવા નિયમો લાગુ કર્યા છે. નવા વર્ષે મિત્રો સુરત પોલીસ કડકાઈ અપનાવવા જઈ રહી છે. ત્યારે વાત કરીએ તો ટ્રાફિક સહિતના નિયમો કડક પાલન કરવા માટે પોલીસે કમર કસી છે. આ અંગે મિત્રો ગૃહ રાજ્યમંત્રી સંઘવી, પોલીસ કમિશનરે ખાસ કરીને મિત્રો જે અનુપમસિંહ ગોહેલ છે તેમની સાથે મિત્રો તેમણે વાતચીત કરી છે. મિટિંગ પણ યોજવામાં આવી હતી અને 2025 માટે રોડમેપ પણ તૈયાર કર્યો છે. ખાસ કરીને મિત્રો નિયમ વિશે વાત કરીએ તો સૌ પહેલાં તો જાહેર રસ્તા ઉપર સ્પીડિંગ કરનારા એટલે કે પાન પિચકારી મારનાર લોકો સામે પોલીસ દ્વારા એફઆઈઆર દાખલ કરવામાં આવશે. તો જો તમે પણ રોડ ઉપર રસ્તા ઉપર ગાડી ચલાવો છો અને પિચકારીઓ મારતા પકડાશો તો કડક કાર્યવાહી થઈ શકે છે. તમારે એમાં સાવધાન રહેવાનું રહેશે. બીજા નંબર ઉપર મિત્રો પોલીસ 45 દિવસ બાદ હેલ્મેટની અમલવારી ચુસ્ત રીતે થાય તે માટે કામ કરી રહી છે. 45 દિવસ સુધી વાહન ચાલકોને હેલ્મેટ પહેરવા માટે અપીલ કરવામાં આવી છે. 45 દિવસ બાદ હેલ્મેટ ન પહેરનારને ચાલકને સામે પણ મિત્રો ચુસ્ત કાર્યવાહી કરવામાં આવશે અને જેટલા પણ વાહન ચાલકો સિગ્નલનું પાલન નહીં કરતા હોય તો આ સિગ્નલ તોડીને ચાલ્યા જશે તેવાની સામે પણ કાર્યવાહી કરવામાં આવશે. તો 1 જાન્યુઆરી 2025થી દરેકને નિયમોનું પાલન કરવાનું રહેશે. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લઈએ તો માત્ર 20 રૂપિયા ભરીને તમે મેળવી શકો છો હવે 2 લાખ રૂપિયા સુધીની સહાય. આ સમાચાર ખૂબ જ અગત્યના છે, કારણ કે આપને ખબર હશે કે સરકારે એક નવી યોજના અમલમાં મૂકી છે. તેનું નામ છે પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના. આ યોજના અંતર્ગત સરકાર તમને માત્ર 20 રૂપિયા ભરીને વીમો લેવાનો છે અને વીમો જો પાકે છે તો તમને 2 લાખ રૂપિયા સુધીની સહાય મળી શકે. આપને જણાવી દઈએ કે આ જે વીમો તે ખાસ કરીને 18થી લઈને 70 વર્ષના વ્યક્તિઓના પરિવારોને જ મળે છે. તો જો તમારી ઉંમર 18થી 70 વર્ષની હોય તો સરકારની આ સુરક્ષા વીમા યોજનાનો લાભ લઈ લેજો, કારણ કે 20 રૂપિયા જે નજીવા ભાવે તમને 2 લાખ રૂપિયા સુધીનું પેકેજ મળે છે. રૂપિયા 2000 રૂપિયા ખૂબ જ નાનકડી રકમ ગણી શકાય. આપને જણાવી દઈએ કે તમારે 20 રૂપિયાનું પ્રીમિયમ ભરવાનું રહેશે અને તમારું આકસ્મિક મૃત્યુ થાય છે અથવા તો સંપૂર્ણપણે અપંગતા બને છે તેવા કિસ્સામાં 20 લાખ રૂપિયા સુધીનું કવચ કવર સરકાર તમને સહાય આપે છે અને વિકલાંગના કિસ્સામાં 1 લાખ રૂપિયા તમને મળશે. જો કે આત્મહત્યા જેવા કિસ્સામાં આ સહાય મળવા પાત્ર નથી, પરંતુ જો આકસ્મિક મૃત્યુ અથવા તો અપંગતા થાય તો સરકાર 2 લાખ રૂપિયા આપે છે. આ વીમા યોજના અંતર્ગત તમને તેનું પ્રીમિયમ માત્ર 20 રૂપિયા છે. તો મિત્રો, દરે 20 રૂપિયાના દરે તમારે પ્રીમિયમ ભરીને આ વીમા યોજના લાભ જરૂર લેવો જોઈએ, કારણ કે 20 રૂપિયા પ્રીમિયમ જે સામાન્ય વસ્તુ છે તેની સામે મિત્રો 2 લાખ રૂપિયા સુધીનું કવચ તમને મળી રહેશે. ત્યારબાદના મહત્વના સમાચાર જાણી લઈએ તો સ્કૂટી ખરીદવા ઉપર 65,000 રૂપિયાની સહાય સરકાર આપશે, તે મામલે શું વાસ્તવિકતા છે જાણી લઈએ. તો મિત્રો, અત્યારે સોશિયલ મીડિયા ઉપર એક જે મેં ખાસ મેસેજ વાયરલ થઈ રહ્યો છે તેમાં એવું લખવામાં આવી રહ્યું છે કે સરકાર અત્યારે જે ફ્રી સ્કૂટી યોજના હેઠળ નવું વ્હીકલ એટલે કે સ્કૂટર ખરીદવા માટે 65,000 આપી રહી છે, પરંતુ પ્રેસ ઇન્ફોર્મેશન બ્યુરો એટલે કે પીઆઈબી દ્વારા જાહેર ફેક્ટ ચેક કરવામાં આવ્યું ત્યારે તેમાં જણાવવામાં આવ્યું કે યુટ્યુબ ચેનલ સરકારી સૂચના વિડીયો જે છે તે ભ્રમક ગણવામાં આવ્યો છે. એટલે કે જે આ માહિતી જે તે આપવામાં આવી છે કે 65,000 સહાય સ્કૂટી માટે આપવામાં આવશે તે તદ્દન ભ્રમક છે, ખોટી માહિતી છે. જો તમે મિત્રો તમારી પાસે આવો કોઈ વિડીયો આવે છે તો તમારે માનવું નથી. સરકાર આવી કોઈ પણ યોજના ચલાવતી નથી. ખેડૂતો માટે એક સરકાર યોજના ચલાવે છે, કિસાન પરિવહન યોજના. તેમાં સરકાર ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા માટે અથવા તો પોતાનો માલ એટલે કે ખેડૂતોને કોઈ પણ વસ્તુ પોતાનો પાક એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવા માટે તેના માટે વાહન ખરીદવા માટે સરકાર કિસાન પરિવહન યોજના ચલાવે છે. તેમાં 75,000 મળે છે, પરંતુ સ્કૂટી ખરીદવા માટે 65,000ની સહાય જે છે તે સરકાર દ્વારા ચલાવવામાં આવતી નથી. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે માહિતી મેળવી લઈએ તો હવે આવનારું 2025નું બજેટ ખૂબ જ નજીક છે. હવે આવનાર એક મહિના બાદ 1 ફેબ્રુઆરીએ 2025નું બજેટ રજૂ થવાનું છે, જેમાં કયા લોકોને કેટલો ફાયદો થશે તેની જાહેરાત થવાની છે. ત્યારે આ બજેટમાં મહિલાઓ શું અપેક્ષા રાખી રહી છે તેને લઈને મોટી જાહેરાત કરવામાં આવી છે. બજેટ 2025થી મહિલાઓ શું આશા છે તે જાણી લઈએ તો મહિલાઓ એવું ઈચ્છે છે કે ગેસ સિલિન્ડરના ભાવમાં ઘટાડો થવો જોઈએ. સરકાર આ સિવાય મહિલાઓએ કહ્યું કે સરકાર દ્વારા જે પણ મદદ આપવામાં આવે છે તે મહિલાઓ સુધી પહોંચતી નથી. રેશન પણ પૂરેપૂરું આપવામાં આવતું નથી. ખેતરોમાં કામ કરતી બે છોકરીઓએ જણાવ્યું કે ઘરમાં પૈસા ન હોવાના કારણે તેમણે અભ્યાસ અધવચ્ચે છોડવો પડ્યો છે. તેની પરિસ્થિતિ મિત્રો સરકાર આ બજેટમાં મહિલાઓ માટે ત્રણ મોટી જાહેરાત કરે તેવી મહિલાઓને આશા છે. સૌથી પહેલાં તો ગેસ સિલિન્ડરના ભાવ ઘટાડી આપવામાં આવે, જેથી દરેક લોકો છે જે ગેસ સિલિન્ડર વાપરી શકે સરળતાથી. બીજા નંબર ઉપર જે સરકાર જાહેરાત કરે છે સહાયની તે ઘણી બધી મહિલાઓ સુધી પહોંચતી નથી, તે પહોંચતી થઈ જાય તેવું પણ કાર્ય કરવામાં આવે. સાથે જ કેટલી એવી દીકરીઓ છે આપણા દેશની અંદર કે જેમને ખરેખર આગળ શિક્ષણ પૂરું કરવું છે, ભણતર ભણવું છે, પરંતુ તેમની પાસે પૈસા હોવા નથી, તેથી તેમણે શિક્ષણ જે છે તે છોડવું પડતું હોય છે. તો સરકાર આવી દીકરીઓ માટે પણ શિક્ષણની કેટલી યોજનાઓ લાવે. આવી નાની દીકરીઓ હોય છે જેમાં પાંચમા છઠ્ઠામાં ભણતી હોય છે તે પોતાનું શિક્ષણ આગળ પૂરું કરી શકે તેવી કોઈ સરકાર સહાય લાવવી જોઈએ. આ ત્રણ આશા મિત્રો મહિલાઓ રાખી રહી છે, તો તમારું શું આશા છે આ બજેટમાં? સરકાર તમારા માટે શું બજેટમાં કરવું જોઈએ તે કોમેન્ટમાં ખાસ જણાવી દેજો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે માહિતી મેળવી લઈએ તો 2025ની અંદર હવે તમારે ઘરે લાઇટ બિલ આવશે. ગુજરાતના તમામ ગ્રાહકો માટે ગુજરાત સરકારે મોટી ખુશખબરી આપી દીધી છે. 2025ની સૌથી મોટી ભેટ તમે ગણી શકો, કારણ કે ગુજરાતીઓના માથા પરથી ગુજરાત સરકારે મોટો બોજો હળવો કરી દીધો છે. ત્યારે ગુજરાતના વીજ ઉપયોગકર્તાને લાઇટ બિલમાં રાહત આપવાનો સરકારે નિર્ણય લીધો છે. આ નિર્ણયથી હવે તમારું વીજળી બિલ ઘટી જવાનું છે. 2025ની અંદર ઉર્જામંત્રી કનુ દેસાઈએ વીજળીમાં યુનિટ દીઠ 40 પૈસાનો ફ્યુલ ચાર્જ ઘટાડી દીધો છે. તેનાથી હવે તમારું લાઇટ બિલ છે 2025થી ઓછું આવશે. અને ઘણા બધા લોકો એવી માંગ છે કે અન્ય દિલ્હી જેવા રાજ્યોની અંદર જ્યાં મફત વીજળી આપવામાં આવે છે, તો ગુજરાત સરકાર આ લાઇટ બિલ ઓછું કરવાના બદલે વીજળી મફત આપવી જોઈએ, તેવું પણ ઘણા લોકો જણાવી રહ્યા છે. મિત્રો, તમારું શું કહેવું છે? લાઇટ બિલના ભાવમાં ઘટાડવામાં આવ્યા તે સારો નિર્ણય છે કે પછી મફત વીજળી આપવી જોઈએ? ખાસ કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરીને જણાવી દેજો. ત્યારબાદ વાત કરીએ તો હવે વર્ષ 2025નું નવું વર્ષ આવી ગયું છે, ત્યારે નવા વર્ષે ખિસ્સાને રાહત મળશે. ગરીબો અને મધ્યમ વર્ગના લોકો જે મોંઘવારીથી પીડાઈ રહ્યા છે તેવા સામાન્ય લોકો હવે નવા વર્ષમાં મોટી રાહત મળી શકે તેવા મોટા સમાચાર આવી રહ્યા છે. ખાસ કરીને કન્ફેડરેશન ઓફ ઇન્ડિયન ઇન્ડસ્ટ્રી એટલે કે CII ના નાણાકીય વર્ષ 2025 માટે સામાન્ય બજેટ માટે સૂચનાઓ ઈંધણ પરની આકબરી જકાત ઘટાડવાનું સૂચન કર્યું છે. સિમ્પલ ભાષામાં મિત્રો સરળતાથી તમને સમજાવીએ તો આ પરિસ્થિતિમાં જો સરકાર એક્સાઇઝ ડ્યુટીમાં ઘટાડો કરી શકે તો પેટ્રોલ ડીઝલના ભાવ ઘટી શકે અને તેને ચાન્સ અત્યારે વધારે દેખાઈ રહ્યા છે. એટલે કે આ 2025ના વર્ષમાં શરૂઆત થવાની સાથે જ લોકો માટે રાહતપ્રિય સમાચાર ગણી શકાય, કારણ કે નવું વર્ષ હવે શરૂ થઈ ગયું છે. ત્યારે 2025ની અંદર સરકાર જે છે તે પેટ્રોલ અને ડીઝલના ભાવ ઘટાડી શકે, જેની સાથે જેની જાહેરાત આવનારા મહિને બજેટમાં જાહેર થવાનું છે. ફેબ્રુઆરી મહિનામાં ત્યારે થઈ શકે, કારણ કે જે જકાત આવે છે તે ઘટાડવામાં આવે છે. કન્ફેડરેશન ડ્યુટી દ્વારા મિત્રો મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, જેને લઈને આવનારા દિવસોમાં આપણે પેટ્રોલ ડીઝલ સસ્તું થવું જોવા મળી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લઈએ તો ફોન વાપરો છો તો સાવધાન થઈ જજો. ફોન વાપરનારાઓ માટે મોટા સમાચાર આવી રહ્યા છે, કારણ કે લગાતાર છેતરપિંડીના બનાવો બની રહ્યા છે. તેવી પરિસ્થિતિ અંદર અત્યારે ઘણા બધા એવા એપ્લિકેશનો હોય છે જે યુઝ જો તમે કરો છો તો તમારા બેંક ખાતામાંથી પૈસા કાપી લેવામાં આવે છે. જો તમે ફોન વાપરતા હો તો 5 બાબતોનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. કઈ કઈ બાબતો છે તે જણાવી દઈએ તો સૌથી પહેલાં તો તમારે સોશિયલ મીડિયા ઉપર વ્યક્તિગત માહિતી મૂકવાની નથી, એટલે કે વોટ્સઅપ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ જેવા જેટલા પણ સોશિયલ મીડિયા છે તે તમારે તમારી કોઈ પણ પર્સનલ માહિતી મૂકવાની નથી. બીજા નંબર ઉપર માત્ર સત્તાવાર સ્ત્રોતોનો જ ઉપયોગ કરવો, એટલે કે તમે જે પણ એપ્લિકેશન વાપરો છો તે ઓફિશિયલ હોવું જોઈએ. વાપરવું કોઈ પણ ડુપ્લિકેટ અથવા તો ફેક એપ્લિકેશન કે વેબસાઇટ વાપરવી નહીં. ત્યારબાદ કોઈ પણ શંકાસ્પદ તમને ફોન આવે છે અથવા તો મેસેજ આવે છે તો તેના તમારે સાવચેત રહેવાનું છે, જાળમાં ફસાવાનું નથી. ચોથા નંબર પર વાત કરીએ તો લઈએ તો સૌથી મોટા સમાચાર, તમારે બેંક એકાઉન્ટ નિયમિતપણે તમારે ચકાસવાનું છે અને ત્યારબાદ ચોથા પાંચમા નંબર ઉપર મેસેજ દ્વારા જે પણ તમને લિંક આપવામાં આવે છે તમારે ક્લિક કરવાની નથી. આવા એપ્લિકેશન 4-5 નિયમો છે જેમાં તમારે મિત્રો તમારે કાળજીપૂર્વક ધ્યાન રાખવાનું રહેશે અથવા તો તમારા પૈસા કાપી લેવામાં આવશે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો સામાન્ય લોકો માટે મોટા સમાચાર આવી રહ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મોટી જાહેરાત કરતા જણાવ્યું કે લોકોને હેરાન પરેશાન કરવા નહીં. ખાસ કરીને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગુજરાતમાં વસતા નાગરિકોને લઈને મોટી જાહેરાત કરતા જણાવ્યું કે જો કોઈ પણ કામ નાગરિકોનું ના થવું હોય તો ટાઈમસર ના થાય તો એવું લાગતું હોય તો સરકારી કર્મચારીઓ તરફથી સ્પષ્ટ કારણો જણાવી દેવા જોઈએ. લોકોને હેરાન કરવા ના જોઈએ અને ખોટે ખોટા અલગ અલગ ટાઈમો આપીને લબડાવવા ના જોઈએ. સાથે જ મુખ્યમંત્રીએ જણાવી દીધું છે કે ઝીરો ટોલરન્સ એજન્સી ઉપર ખાસ કરીને સરકારનો નિર્ધાર છે. વિકાસ આડેના ભ્રષ્ટાચારને દૂર કરવા માટે મુખ્યમંત્રીએ તાકીદ કરી છે. એટલે કે કેટલાક ભ્રષ્ટ અધિકારીઓ જે છે તે લોકોના કામને લબડાવતા હોય છે. તેથી પરિસ્થિતિમાં જો કોઈ નિયમ અનુસાર કામ ન થતું હોય તો સ્પષ્ટ કારણો મિત્રો લોકોએ જણાવી દેવું જોઈએ. લોકોને તારીખો લંબાવીને છેતરવા ના જોઈએ અને હેરાન ના કરવા જોઈએ. સાથે જ મુખ્યમંત્રીએ ભ્રષ્ટાચારને દૂર કરવા પણ ગુજરાતમાં તાકીદ કરી છે. તો મિત્રો, સરકાર લગાતાર ભ્રષ્ટાચારને ઘટાડવા માટે એક્શન મોડમાં દેખાઈ રહી છે, જે ખાસ કરીને ગુજરાતમાં વસતા નાગરિકો માટે એક રાહતભર્યા સમાચાર ગણી શકાય. ત્યાર પછીના મહત્વના સમાચાર જાણી લઈએ તો પાક ધિરાણ લોન માફ અંગે મોટી જાહેરાત કરવામાં આવી છે. ગુજરાતના દરેક ખેડૂતો માટે અત્યારે પાક ધિરાણ લોન રહેલી છે. નાના મોટા આંકડામાં હોય છે, એટલે કે મિત્રો ગુજરાતીઓના એવો લગભગ એક ખેડૂત નહીં હોય, બાકી નહીં હોય કે જેના ઉપર અત્યારે લોન ના હોય. પરિસ્થિતિ ધિરાણ લોન માફીને લઈને ઘણા બધા ખેડૂતોએ માગણી કરી હતી કે ખેડૂતોની આ પાક ધિરાણ લોન છે માફી કરી આપવામાં આવે, પરંતુ સરકારે આ માગણી સ્વીકારી ન હતી. ત્યારબાદ હવે ખેડૂતોની નવી માગણી સામે આવી રહી છે. તેમાં ખેડૂતો એવું પણ જણાવી રહ્યા છે કે આ પાક ધિરાણ લોન છે તેની નવા જૂની દર વર્ષે કરવા માટે ખેડૂતો પાસે પૈસા હોતા નથી. આ લોન જે છે નવા જૂની કરવા માટે ખેડૂતો બહારથી વ્યાજે પૈસા લાવવા પડતા હોય છે. તો આવી પરિસ્થિતિમાં સરકાર ઓટો રેન્યુ સુવિધા આપે, જેથી કરીને ખેડૂતોએ બહારથી પૈસા વ્યાજે લાવી ને આ લોનની નવા જૂની ના કરવી પડે. તેટલા માટે ખેડૂતોએ આ માગણી કરી છે કે સરકાર ખોટી રિન્યુ સુવિધા આકરી આપવામાં આવે. તો મિત્રો, તમારું શું કહેવું છે? ખરેખર ખેડૂતોને પાક ધિરાણ લોન માફ કરવી જોઈએ કે નહીં? કારણ કે ઘણા બધા એવા રાજ્યો છે કે જ્યાં ખેડૂતોની લોન માફી થઈ રહી છે. ખાસ કરીને તેલંગાણામાં મિત્રો સરકારે 2 લાખ રૂપિયા સુધીની લોન માફ કરવાની જાહેરાત કરી હતી. તેવી જ રીતે ઘણા બધા રાજ્યોની અંદર લોન માફી થઈ રહી છે. તો તમારું ગુજરાતમાં લોન માફી થવી જોઈએ કે નહીં, તો તમારું શું કહેવું છે? ખાસ કોમેન્ટ કરીને જણાવી દેજો. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે માહિતી મેળવી લઈએ તો 2000 રૂપિયાનો હપ્તો હવે બંધ થવા જઈ રહ્યો છે. મિત્રો, આપને જણાવી દઈએ કે સરકારે જે એગ્રીસ્ટેક ઉપર ખેડૂત નોંધણી અને ફાર્મર રજિસ્ટરની જાહેરાત કરી હતી, તો હજી સુધી આ ખેડૂતો નોંધણી કરાવી નથી તેવા લોકોને મિત્રો આવનારો 19મો હપ્તો મળવાનો નથી. જો તમે હજુ ખેડૂત નોંધણી ના કરાવી હોય તો કરાવી લેજો અત્યારે જ, નહીંતર આવનારો 19મો 2000નો હપ્તો હવે ખૂબ જ નજીક છે, તેથી તમને તે મળવા પાત્ર રહેશે નહીં. અને તમારી ખેડૂત રજિસ્ટ્રી થઈ ગઈ છે કે નહીં તે ખાસ કોમેન્ટમાં જણાવી દેજો.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે માહિતી મેળવી લઈએ તો હવે શહેરોના વિકાસ માટે સરકારે જાહેર કર્યું છે 1000 રૂપિયાનું પેકેજ. ગુજરાતના વિવિધ શહેરોને વિકસવા માટે સરકારે મોટી જાહેરાત કરી દીધી છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખાસ કરીને જાહેરાત કરી છે કે શહેરી વિકાસને નેમ સાકાર કરતા રાજ્યની 7 મહાનગરપાલિકાઓ અને 3 શહેરી વિસ્તાર વિકાસની સત્તામંડળ થઈને ખાસ કરીને 17 નગરપાલિકાઓ સાથે મળીને ટોટલ 1000 રૂપિયા ફાળવવાની એક જ દિવસમાં મંજૂરી આપી દીધી છે. એટલે કે સરકારે 1000 કરોડનું પેકેજ ફાળવી દીધું છે અને આ પૈસા ઉપયોગ ગુજરાતના વિવિધ શહેરો એટલે કે મહાનગરો અને નગરો વિકાસમાં કરવામાં આવશે. એટલે કે રોડ રસ્તા સુધારા જેવી અન્ય જે કામગીરી શહેરો થતી હોય છે તેના માટે 1000 રૂપિયાનું પેકેજ જાહેર કર્યું છે.